ahmedabad ની લક્ઝુરિયસ હોટલોમાંથી એક patang hotel, જે ahmedabad ના riverfront ખાતે સ્થિત છે, તેમના દ્વારા એક અનોખી પહેલ ચલાવવામાં આવી છે, જેમાં ઉમંગ સે પતંગ ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ડિરેક્ટર અસ્મિતા ઠક્કર સાથે જ પતંગ હોટલના માલિક umang thakkar દ્વારા એક અનોખો સેવા યજ્ઞનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે. જેમાં આમ તો patang hotel ખૂબ જ એક્સપેન્સિવ માનવામાં આવે છે. આમાં કહેવાય છે કે જે પૈસાદાર લોકો હોય તે જ ત્યાં વિઝિટ કરતા હોય છે, પરંતુ જે રીતે ઉમંગ સે પતંગ ફાઉન્ડેશનના જે ડિરેક્ટર છે અસ્મિતા ઠક્કર, તેમને એક વિચાર આવ્યો અને વિચારમાં તેમણે જે દિવ્યાંગ હોય તેવા લોકોને આ હોટેલમાં લાવીને વિઝિટ કરાવવા માટે તેમણે જે વિચાર મૂક્યો અને ત્યારથી છેલ્લા ઘણા સમયથી આ પ્રકારે સેવા યજ્ઞ કાર્ય ચાલી રહ્યું છે. લોકો પણ આ હોટેલની મુલાકાત લઈને પ્રફુલ્લિત થાય છે અને જે ahmedabad ની લક્ઝરિયસ હોટલમાંથી એક હોટલમાં એવું અનુભવે છે કે કોઈ તો આપણું છે, કે આ હોટલ આટલી એક્સપેન્સિવ માનવામાં આવે છે ને તેમાં આજે દિવ્યાંગ વ્યક્તિઓ હોય, અલગ અલગ સંસ્થાઓમાં અભ્યાસ કરતા લોકો હોય, તેમને વિઝિટ માટે દર મહિને આ જે કાર્યની શરૂઆત કરી છે. નિઃશુલ્ક ત્યાં વિદ્યાર્થીઓ, બાળકો હોય તેમને જમાડવામાં આવે છે અને ત્યારબાદ તેઓ પણ પોતાની જિંદગીનો આનંદ લઈ શકે આ હોટલ થકી, તે વાત પણ પીરસવામાં આવે છે. આ મામલાના સંદર્ભમાં પિંકીબેન મોદીનું પણ નિવેદન સામે આવ્યું છે, જે ઉમંગ સે પતંગ ફાઉન્ડેશનના મેનેજમેન્ટનું કામ સંભાળે છે. તેમણે છેલ્લા કેટલા સમયથી લોકો વિઝિટ કરવા આવી રહ્યા છે, કેટલા લોકોએ વિઝિટ કરી છે, કેવી રીતે તેમના વિચાર આવ્યો છે, તે તમામ બાબતે શું કહી રહ્યા છે તે સાંભળી લો.
Roll. Complete, complete.
નમસ્તે. ધર્મદેવ ગ્રુપના સીએમડી મિસ્ટર ઉમંગભાઈ ઠક્કર અને ઉમંગ સે પતંગ તક એનજીઓના ફાઉન્ડર શ્રીમતી અસ્મિતાબેન ઠક્કર વતી હું પિંકી મોદી આપ સૌનું અહીંયા સ્વાગત કરું છું. આપ સૌ જાણો છો તેમ ઉમંગ સે પતંગ અમારી જે એનજીઓ છે, એ એનજીઓ અંતર્ગત અમે ahmedabadની 168 સંસ્થાઓ પૈકી દરેક સંસ્થાને અમે દર શનિવારે અહીંયા પતંગનો જે ફ્રી ટાઈમ હોય છે 4થી 6, એમાં બોલાવીએ છીએ. અને આ સંસ્થા અંતર્ગત બાળકો, વૃદ્ધો, અશક્ત, મેન્ટલી રિટાર્ડેડ બાળકો, સ્પેશિયલ બાળકો, દિવ્યાંગ બાળકો, બ્લાઇન્ડ મેન બધાને અમે ઇન્વાઇટ કરીએ છીએ પતંગ ઉપર. પતંગના કોન્ફરન્સ હોલમાં બેસાડી એનું મનોરંજન કરાવીએ છીએ. બાજુમાં પતંગનું જે મ્યુઝિયમ છે કે જે ahmedabadની વિવિધતાઓથી ભરેલું છે અને ahmedabadની ઓળખ કરાવડાવીએ છીએ, એવું મ્યુઝિયમ અમે બતાવીએ છીએ. અને પછી ahmedabadની આન બાન અને શાન patang hotel જેના માટે જાણીતી છે, એના એ એ એ રેસ્ટોરન્ટમાં અમે બાળકોને લઈ જઈએ છીએ અને એમના મનભાવતા ભોજનો પીરસીએ છીએ. અને આજે આપણને આ કાર્યક્રમમાં સાથ આપવા મિસ્ટર અજીત પટેલ, ઓરિયન્ટ ક્લબના પ્રમુખ, અને મિસ્ટર સચિન ચતુર્વેદી, એ પ્રારંભ ગ્રુપના સીએમડી છે, એ આપણી સાથે આવ્યા છે.
મેડમ, આ ઇન્ટેન્સ શું છે? તમે જે બાળકોને લઈ જાઓ છો ને ક્યારથી આ શરૂઆત કરી, વિચાર કેવી રીતે આવ્યો?
આજે આખો વિચાર છે એ અમારા ઉમંગભાઈ જે સીએમડી સાહેબ છે એમના મગજમાં આ વિચાર સ્ફુર્યો અને ઉમંગભાઈની પુત્રવધુએ આ વિચારને આગળ ધપાવ્યો. વિચાર એવો હતો કે આ patang hotel છે એ ahmedabadની ટોપમોસ્ટ કોસ્ટલીએસ્ટ હોટલ છે. અહીંયા સામાન્ય ઘરના લોકોએ બી આવવું હોય તો થોડુંક એકવાર પોકેટના હિસાબે વિચારવું પડે. ત્યારે ઉમંગભાઈના મગજમાં એવો વિચાર આવ્યો કે મારે આ પતંગને ઘરે ઘરે સુધી લઈ જવી છે અને જે બાળકો ફાઇનાન્શિયલ રીતે સબળ નથી, જે વૃદ્ધો સબળ નથી, એ લોકોને મારે અહીંયા પતંગનો લાભ આપવો છે. એ કરીને અમે કોઈપણ જાતનું નાણાકીય મદદ કોઈની પાસે લીધા વગર અમે અમારા જ સીએસઆર એક્ટિવિટીમાં આ સંસ્થાની એક્ટિવિટીને વણી લીધી છે.
અચ્છા, કેટલા બાળકોને તમે વિઝિટ કરાવી ચૂક્યા છો અત્યાર સુધી?
અત્યાર સુધીમાં ahmedabadની 163 સંસ્થાઓ પૈકી અમે 28 સંસ્થાઓની વિઝિટ કરાવી છે, જેમાં બાળક, વૃદ્ધ, અપંગ, અંધજન એ બધા થઈને લગભગ 2435ની આસપાસ જેટલા લોકોને અમે પતંગનો લાભ આપ્યો છે.
કેટલા સમયથી ચાલી રહી છે તમારી આ પહેલ?
આ અમારી 24 ઓક્ટોબર 2024માં ઓપન કર, 2023માં ઓપન રીલોન્ચ કરી છે.
ahmedabadની ઉમંગ સે પતંગ ફાઉન્ડેશન દ્વારા પતંગ હોટલમાં આવતા જે લોકો છે ને જે પતંગ હોટલના માલિક છે umang thakkar, સાથે જ ડિરેક્ટર અને ફાઉન્ડર અસ્મિતા ઠક્કર દ્વારા વિચાર મૂકવામાં આવ્યો ને ત્યારથી આ જે જર્ની છે તે અવિરતપણે ચાલી રહી છે. ને આ ઘટનાને લઈને પણ અને આ વિઝિટને લઈને પણ પિંકી મોદી દ્વારા મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. સાથે જે અહીંયા મહેમાનો પણ આવ્યા હતા તેમણે પણ પોતાનું નિવેદન આપતા તેમણે આ ક્ષણને કેવી રીતે અનુભવી તે પણ સાંભળ્યું.
ચાલુ ચાલુ.
મ્યુઝિક બંધ કરો. કયું બેકગ્રાઉન્ડ મ્યુઝિક આવે છે ને?
ચાલુ. આજના આ પ્રસંગની અંદર ધર્મદેવ ગ્રુપ અને ઉમંગભાઈ ઠક્કરનો ખૂબ ખૂબ આભારી છીએ અમે કે અમને આવા સારા કાર્યની અંદર સહભાગી બનાવ્યા. એક સપનું હોય દરેક વ્યક્તિને સારી રીતે જીવન જીવવાનું અને એ જીવન બતાવવું એ ધર્મદેવ ગ્રુપ જ કરી શકે. આટલી મોટી patang hotel એક સપનું છે અને એ સપનાને સાકાર કરવા માટે જે એમના ગ્રુપ વતી જે પ્રયત્નો થઈ રહ્યા છે એની અંદર હું તો ખરેખર નતમસ્તકે બિરદું છું અને ખૂબ ખૂબ આગળ વધે એવી શુભકામના. દરેકને સારી પ્રેરણા મળે અને આનાથી સૌ એક્સપાયરમેન્ટ લઈ અને આગળ પ્રગતિ કરે અને દરેક જણના આવી સંસ્થાઓ સાથે જોડાય એવી મારી સૌને અપીલ છે.
ઓકે.
હું સચિન ચતુર્વેદી આજના આ પ્રસંગ નિમિત્તે ધરમદેવ ગ્રુપ અને એના સીએમડી ઉમંગભાઈ ઠક્કરનો ઘણો આભારી છું કે આવા પ્રસંગમાં અમને ઇન્વોલ્વ થવાનો મોકો આપ્યો ને એવા સેવા કાર્ય માટે ઉમંગભાઈ ઠક્કર ને એમની પુત્ર વધુ જે આ બધી સંસ્થા ચલાવે છે અને મેનેજ કરે છે અને આટલા બધા લોકોને લાભ આપે છે, એના માટે હું ધન્યવાદ આપું છું. અને જે છે એ હું કરતા જાય એના માટે બીજાને પણ પ્રેરણા આપે એના માટે જે છે હું આભારી છું બધાનો. Thank you.
ચૌહાણ ચંદ્રશેઠ ડી, અખબારનગરમાં Smit Child Education Development Trust છેલ્લા 18 વર્ષથી મનોદિવ્યાંગ બાળકોનું સેકન્ડ હોમ, બીજું ઘર એવું કહી શકાય. હું જ્યારે ગવર્મેન્ટ જોબ કરતો હતો ત્યારે એમાં ઉનાળુ વેકેશન 1.5 મહિનાનું હોય, દિવાળી વેકેશન હોય, રજાઓ હોય, ત્યારે મનોદિવ્યાંગ બાળકોનું શું, 1.5 મહિનો બાળકને ક્યાં રાખવો, આ બાળકોની યાદશક્તિ સીમિત હોય, બરાબર? આ બધું વિચારીને આપણે સ્મિત ચાઇલ્ડ એજ્યુકેશન ડેવલપમેન્ટ ટ્રસ્ટનો આજથી 18 વર્ષ પહેલાં જન્મ થયો છે. આપણા ત્યાં no holiday, no vacation, no timing છે. બાળકને ગમે ત્યારે આપણા ત્યાં મૂકી જાય છે અને આપણે બાળકોની ટોટલી કેર લઈએ છીએ અને પેરેન્ટ્સને જે એમના મનોદિવ્યાંગ બાળકનો એમને જે છે એ લોકોનો અમે સતત એ બાળકોનું પુનર્વસન થાય એ માટે અમે કાર્ય કરી રહ્યા છીએ.
ઓકે.
લો. આપે સાંભળ્યા, મહેમાનો હતા, તેમણે પતંગ હોટલની મુલાકાત લીધી. સાથે જે દિવ્યાંગ બાળકો, જેમાં Smit Child Education Development and ટ્રસ્ટના બાળકોએ આજે આ પતંગ હોટલની મુલાકાત લીધી હતી, ત્યાં નાસ્તો પણ કર્યો હતો અને ત્યારબાદ આ હોટલની મુલાકાત લીધા બાદ તેઓ પણ ખૂબ ખુશ જોવા મળ્યા હતા. ત્યારે આજે આવી જ રીતે અવિરતપણે આ પ્રવાહ છે તે સેવાનો ચાલી રહ્યો છે અને આગામી સમયમાં પણ લોકોમાં પતંગ આવી જ રીતે લોકોમાં ઉમંગ સે પતંગ છે તે એક આશાની કિરણ બનીને ઉભરી રહે તે માટેના પ્રયાસો આ કંપની, આ સંસ્થા દ્વારા કરવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.